રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું ધોરાજી સિવિલ હોસ્પિટલ તાવ શરદી ઉધરસ ઝાડા ઉલટી જેવા દર્દીઓથી ઉભરાઈ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો લાગી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં થયો ધરખમ વધારો ત્રણસો દર્દીઓની ઓપીડી હાલ સાતસોએ પહોંચી દરરોજ સાતસો જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે શહેરમાં પાણીજન્ય અને વાયરલ રોગચાળાએ ઉચક્યું માથું ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ ડોક્ટરની જગ્યાએ હાલ માત્ર એક જ એમબીબીએસ ડોક્ટર છે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે ત્યારે અપૂરતા સ્ટાફને કારણે અને ફક્ત એક જ ડોક્ટરને કારણે દર્દીઓ હેરાન થાય છે હું ડોક્ટર વેસઠ જન એસડીએસ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું હાલની ઉપડીની વાત કરીએ તો અમારી એવરેજ ઉપડી સેવન હંડ્રેડની આસપાસ હોતી હોય છે એમાંથી કે નવા ફ્રેશ કેસીસ જોઈએ તો પાંત્રીસ ટકા ડાયરી અને વોમિટિંગ જોવા મળે છે એ જે ખાસ કરીને પાણીજન્ય રોગો છે અમારી હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની ફેસિલિટી ફિઝિશિયન મેડિકલ ઓફિસર ઉપલબ્ધ છે લોકોને ખાસ તો આ સિઝનમાં જે વરસાદી સિઝનમાં એ સલાહ આપવા આપું છું કે પાણી ખાસ કરીને ઉકાળીને પીવું જોઈએ અને ક્લોરીનેટેડ વોટર અમે અમારી હોસ્પિટલમાં રેગ્યુલરલી ક્લોરીનેટેડ વોટરનો જ ઉપયોગ કરીએ છીએ લોકોને આ સલાહ આપું છું આ ઝાડા ઉલટીના ખરેખર ઇન્ડોર કેસીસમાં દસથી પંદર ટકાનો વધારો થયો છે અને ઓપીડીએમ માં લગભગ પાંત્રીસ ટકા જેટલો વધારો જોવા મળે છે કુલ અમારે એવરેજ જોવા જઈએ તો હમણાં સેવન હંડ્રેડ ની આસપાસ ઓપીડી હોય છે એમાંથી અઢીસો જેટલા ડાયરિયા મીટિંગ હોય છે મેડિકલ સ્ટાફ ની અમારી પાસે નર્સિંગ સ્ટાફ ની શોર્ટેજ છે ક્લાસ ફોર ની શોર્ટેજ છે અને જે મેડિકલ ઓફિસર કહી શકાય ચાર માંથી ફક્ત એક જગ્યા ભરાય છે તાજેતરમાં ત્રણ ના ઓર્ડર થયા છે લેટ લેટસ હોપ એ જગ્યા ભરાય અને લોકોને અમે વધુ સારી રીતે સેવા આપીશું દર્દીઓ હા વાયરલ ઇન્ફેક્શન અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન ના કેસિસમાં પણ વધારો જોવા મળે છે